ખેડૂતોના મહત્વના મુદ્દાઓને ઉજાગર કરવા માટે ભારતીય કિસાન સંઘ દ્વારા આગામી 12 જાન્યુઆરીએ મોટો નિર્ણય લેવામાં આવશે. તાજેતરમાં યોજાયેલી વિશેષ કારોબારી બેઠકમાં નિર્ણય લેવાયો હતો કે સમગ્ર જિલ્લાના ખેડૂતો 12 જાન્યુઆરીએ ગાંધીનગર પહોંચશે. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે ખેડૂતોનું એકત્રીકરણ કરવામાં આવશે, જ્યાં આગળ શું કાર્યવાહી કરવી તે અંગે નિર્ણય લેવાશે. ભારતીય કિસાન સંઘનો આક્ષેપ છે કે સરકાર ખેડૂતોના મુદ્દાઓ સાંભળતી નથી અને ખાતર વિતરણમાં પણ લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે. સિઝન પૂરી થયા બાદ ખાતર મળવાથી શું ફાયદો થાય તેવો સવાલ ઉઠાવી રહ્યા છે. આગામી 12 જાન્યુઆરીએ રાજ્યના ખેડૂતો ગાંધીનગર ઉમટી પડવાની જાહેરાત કરવામાં આવી છે.
એકત્રીકરણ એમ કીધું એમ ભારતીય કિસાન સંઘ હર હંમેશા સર્વાનુમતે નિર્ણય કરે છે, એટલે જ્યારે ત્યાં એકત્રીકરણ થશે ત્યાં પણ સર્વાનુમતે સરકાર સામે આગામી સમયની અંદર શું કાર્યવાહી કરવી. ત્યારે પણ જ્યારે ખાતર વિતરણની બાબત હોય તો કેન્દ્ર સરકાર આટલું બધું ખાતર આપે છે એવું રાજ્યના કૃષિમંત્રી વારંવાર કહે છે, પરંતુ આપણા માધ્યમથી જાણવા મળે છે કે દરેક જગ્યાએ લાઈનો હોતી હોય છે. ખાતર એવો વિષય છે જે ખેતી કરે છે એના ધ્યાને છે કે જરૂર યાદ સમયે ખાતર મળે તો એ અગત્યનું છે, બાકી પછી કેટલા બી ઢગલા હોય તો ભારતીય કિસાન સંઘે સર્વાનુમતે નક્કી કર્યું છે કે 12 જાન્યુઆરીએ સરદાર પટેલજીના સાનિધ્યમાં સમગ્ર ગુજરાતભરથી કાર્યકર્તાઓ અને ખેડૂતો એકત્રીકરણ કરશે અને ત્યાંથી જે કંઈ પણ નિર્ણય થશે એ સરકારની સામે પણ હોઈ શકે અને જો સરકાર એ બાબતો સ્વીકાર કરશે તો સરકાર ખેડૂતો સરકારની વાહવાહી પણ કરશે. પરંતુ સવાલ મોટો એ છે કે જો સરકાર આ વાતો નહીં સ્વીકારે તો